હલો હલો શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ સુરત અને આ સંગઠન દ્વારા જે આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, તો હું ગૌ માતા ચામુંડામાને પ્રાર્થના કરું છું કે આપનું આ સંગઠન ખૂબ મજબૂત બને અને ખૂબ આગળ વધે, ગૌમાતાની સેવા માટે તત્પર રહે. એ સાથે સાથે મને ચાર વર્ષથી આમંત્રણ આવતું હતું, તો હું બે હાથ જોડીને આપ બધાની પાસે માફી માંગુ છું. આપનું એક ગૌસેવક છું, કોઈ સેલિબ્રિટી નથી, પણ મને માફ કરજો, નહોતો આવી શકતો અને આજે મને આ લાભ મળ્યો છે એ બદલ હું આપ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મંચ પર બિરાજમાન આપણા હરેક સમાજના હરેક આગેવાન, માતાઓ, બહેનો, અહીંયા બેઠેલા હરેક સ્ટેજ પર બેઠેલા બધા જ સમાજના એક સ્વયંસેવકો હોય, સાચા સેવક હોય, હિરલા છે, આપણા આપનું રત્ન છે અને નીચે બેઠા છે એ પણ આપણા સમાજના નવયુવાન નવી દિશા તરફ સમાજને લઈ જતા હોય છે. એટલે આપ બધાને બે હાથ જોડીને નતમસ્તક પ્રણામ કરું છું કે આપના દર્શન કરવાનો લાભ જ મને મળ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ ગુજરાતની અંદર ઘણા બધા સંગઠનો ગૌમાતા માટે કામ કરતા હોય છે. આપણે જોયું હોય છે કે ઘણા બધા સંગઠનો છે જે દિવસ ને રાત એક કરીને ગૌમાતાની સેવા કરતા હોય છે. ગૌ સેવા ઘણા પ્રકારથી થતી હોય છે. ગૌ સેવા, ગૌ રક્ષા કરવી, કોઈ કસાઈ પાસેથી ગાયો છોડાવીને લાવવી હોય એવું જ ના હોય. રોડ પર લૂલી લંગડી અપંગ બીમાર ગાયોને લઈ જઈને સારી ગૌશાળામાં મૂકીને એમને સાજી કરો એ પણ ગૌ સેવા છે. આ સાથે સાથે આ ગૌ આપણા સમસ્ત હિન્દુ સમાજ, આજે મને ગર્વ સાથે કહેવું પડે કે આજે ત્રણ સમાજ અહીંયા ભેગો થઈને આ કાર્ય કરતો હોય એટલે આપણા જિલ્લાની, આપણા તાલુકાની શાન વધી છે અને આ ગુજરાતમાં ડંકો વાગ્યો છે. હું આપ બધાને તહેદિલ આભાર વ્યક્ત કરું છું. પણ એ સાથે સાથે ગુજરાતની અંદર સમસ્ત હિન્દુ સમાજને પણ એક સંદેશ આપું છું આ મંચ ઉપરથી કે જો ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવો હોય તો આપણે બધા એક થવું પડશે. આ ગુજરાતની અંદર અમે ગૌ માતા માટે લડીએ છીએ, આપ પણ લડો છો, સેવા કરો છો. આપ બધા યુવાનોને કહું છું કે ગાય નામ લેવાથી આપણે કામ કરતા હોય છે, પણ ગાયની કેટલી લાગણી આપણા દિલમાં હોય છે અને સાચી લાગણી હોય છે, એ જ માણસ આજે રાતના દિવસ પોતાનો સમય કાઢીને, પોતાનો ધંધો છોડીને આજે રાતના દિવસ આ સંગઠન કામ કરી રહ્યું છે. જે આ ટ્રસ્ટ દ્વારા મને ખબર પડી હમણાં કે પંદર દિવસ પહેલા એક બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ટૂંકી નોટિસમાં કાર્યક્રમ થયો અને સો ઉપર આ બ્લડની એકસો ને બે બોટલ, આ નાની વાત નથી મિત્રો, આમાં બધાએ સાથ સહકાર આપવો જોઈએ. અને ખાસ અમારું કામ એક જ છે, ગૌ માતા ક્યાં બચે, ગૌ માતા માટે લડતા આવીએ છીએ. મારા બેન બેઠા છે પાછળ છે, એ અમારા આમ તો અમારા ગુરુ છે. ઘણા બધા ભાઈ ચેતનભાઈ આયા છે, હમણાં તમે બતાવ્યા છે. આમાં નાનો માણસ પણ એટલી જ સેવા કરતો હોય છે જેટલો મોટો માણસ કરતો હોય છે. પણ એકબીજાથી ખંભેથી ખંભો મિલાવીને સંગઠન વધુ મજબૂત બને. આપણા ટ્રસ્ટની અંદર, આપણી સંસ્થાની અંદર કેટલા પણ યુવાનો નવા જોડાય, સાથ અને સહકારથી આપણા ટ્રસ્ટનું નામ ગુજરાતમાં રોશન થાય એવું કાર્ય આપણે કરવું જોઈએ. આ સાથે વધારે નહીં, મને આ સમય આ તકે આ મોકો આપ્યો છે એ બદલ ફરીથી આપ બધાને હું નતમસ્તક પ્રણામ કરું છું. આપના આશીર્વાદ થકી આ ગૌ સેવા ચાલુ રાખજો અને એક પણ પ્રોમિસ આપીને જાઉં, હું પણ આપણો આપણી સંસ્થાનો એક સ્વયંસેવક છું એવું તમે મને યાદ કરજો. હું તમારી સાથે ઊભો છું. આભાર.
ખૂબ ખૂબ આભાર શૈલેષભાઈ. આપ સેલિબ્રિટી નહીં પણ યુવા આઇકોન છો. મિત્રો છે ને, શૈલેષભાઈ સેલિબ્રિટી છે કે નહીં? શૈલેષભાઈ સેલિબ્રિટી છે, યુવાનો માટે સેલિબ્રિટી જ છો. જે જાનના જોખમે જે કામ કરો છો સૌ જાણે છે. ભગવાન દ્વારકાધીશ વડવાળા દેવ ગોગા મહારાજ આપને ખૂબ શક્તિ આપે, ખૂબ કામ કરતા રહો. અને જે ગૌ સેવાનું કાર્ય ક્યાંય પણ હોય એમાં આપની અચૂક હાજરી હોય છે. પણ હજી આ તમામ કમિટીનું કહેવાનું એમ છે કે સુરતમાં હાજર હો અને કાર્યક્રમ હોય એ દિવસે અચૂક ફોન આવે કે ન આવે તમારે હાજર રહેવું પડશે, એની બાંયધરી લેવી છે, બરાબર?